ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે અંકલેશ્વર શહેરના સરસ્વતી પાર્ક વિસ્તારમાં પોલીસે દરોડો પાડી વિદેશી દારૂનો એક મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે રૂપિયા 3.51 લાખથી વધુની કિંમતનો કુલ 1481 બોટલ જપ્ત કરીને એક મુખ્ય બુટલેગરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે શહેરના સરસ્વતી પાર્ક વિસ્તારમાં રહેતો શાહરૂખ મહેમૂદ અલી મંસૂરી સોસાયટીની ખુલ્લી જગ્યાનો ઉપયોગ કરીને વિદેશી દારૂનો જંગી જથ્થો છુપાવી રહ્યો છે. આ સચોટ માહિતીના આધારે શહેર એ ડિવિઝન પોલીસે તાત્કાલિક અસરથી યોજનાબદ્ધ રીતે દરોડા પાડ્યા હતા. રૂપિયા 3.51 લાખની 1481 બોટલ જપ્ત કરી પોલીસે સ્થળ પર કરેલી ઊંડાણપૂર્વકની તપાસમાં ખુલ્લી જગ્યામાંથી સંતાડેલો વિદેશી દારૂનો મોટો ભંડાર શોધી કાઢ્યો હતો. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની કુલ 1481 બોટલનો જથ્થો જપ્ત કર્યો હતો. બજારમાં આ દારૂની જથ્થાની કિંમત રૂપિયા 3,51,000થી વધુ આંકવામાં આવી છે. પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરનાર મુખ્ય આરોપીની શાહરૂખ મહેમૂદ અલી મંસૂરીની તાત્કાલિક ધરપકડ કરી છે. શહેર એ ડિવિઝન પોલીસે આ સમગ્ર મામલે આરોપી શાહરૂખ મહેમૂદ અલી મંસૂરી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ અને કાયદેસરની કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને તેના અન્ય સ્ત્રોતો કે નેટવર્ક અંગે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. દારૂબંધીનું ઉલ્લંઘન કરનારા તત્વો સામે પોલીસે આકરો સંદેશ આપ્યો છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, GUJARAT ADBHUT NEWS Gujarati.